ભજીયા હોય ને, જોરદાર ભજીયા.
જો
લગભગ આજે દસ વર્ષથી હું ખાવા આવું
જય મેલડીમાં નાસ્તા હાઉસમાં આ દારવડા, દારવડા એટલે વસોની વાત ના થાય અને હું પણ ટેસ્ટ કરું છું. અરે વાહ, શું વાત છે!
જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે ભજીયા તો અમારી ચેનલની અંદર તમે જોયા હશે, વિડીયો ભરપૂર તમને મળી જશે અને આપણે એવા સરસ મજાના જ ભજીયા બતાવીએ છીએ કે જોરદાર ભજીયા હોય અને ખાવાની મોજ પડી જાય. જો અમે પાછળ પબ્લિક જુઓ, પાછળ સવાર સવારમાં પબ્લિક છે ને ખાવા માટે ભજીયા તલ પાપડ થતી હોય એવી એવી જ જગ્યા તમારા માટે લઈને આવી જાઉં છું. વસોની અંદર આવી ગયો છું મિત્રો. તમે જોઈ શકો છો મોટી રાઈસ મિલ છે અને બાજુમાં છે અહીંયા સરકારી દવાખાનું છે અને એની જ બહાર અહીંયા મા મેલડી નાસ્તા હાઉસ છે. સરસ મજાના ભજીયા બનાવે છે. તો ચાલો મિત્રો, શું ભાવ છે, શું ટાઈમિંગ છે, આપણે બધી વાત કરીએ. તો ચાલો આવી જાઓ. જો અહીંયા સરસ મજાના ભજીયા નીકળી રહ્યા છે ભાઈ. જુઓ, બટાકાના, મેથીના. ને આપણે અહીંના ઓનર સાથે પણ વાત કરીએ તો જય મહારાજ,
જય મહારાજ.
શું નામ છે આપનું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ. હવે આપણે અહીંયા જે ભજીયા બનાવો છો, કેટલા સમયથી બનાવો છો અહીંયા આપણે ભજીયા?
ત્રીસ પાંત્રીસ વર્ષ.
ત્રીસ પોત્રીસ વર્ષ. અને અહીંનો આપણે ટાઈમિંગ શું છે લારીનો?
સવાર સાડા આઠથી એક.
સાડા આઠથી એક વાગ્યા સુધી, બરાબર.
એક. ચટણી.
અને કોઈને પાર્સલ જોઈતું હોય તો પાર્સલ મળી જાય?
હમ.
અચ્છા. અને કયા કયા ભજીયા બનાવો છો?
અત્યારે દાળ વડા, બટાકા ભાજી.
બરોબર. અને પ્રાઇસ શું છે?
વીસના સો ગ્રામ.
વીસના સો ગ્રામ. અને જોડે શું શું આપો છો ભજીયા જોડે?
ચટણી, મરચાં, બસ.
ચટણી ને મરચાં. જો મિત્રો, સરસ મજાના ભજીયા. વાહ, ચટણી બટની તમને બધું બતાવી દઉં. જુઓ, આ ચટણી છે મિત્રો, ચટણી પણ જોરદાર છે. અને અહીંયા આપણા કસ્ટમરના પણ રિવ્યૂ જાણીશું.
છું. બોલો, જોરદાર ભજીયા હોય ને, જોરદાર ભજીયા, જોરદાર ભજીયા.
જો, કેટલા વર્ષથી ખાવા આવે છે?
હમણાં લગભગ આજે દસ વર્ષથી હું ખાવા આવું છું. જોરદાર ભજીયા, હા, જોરદાર ભજીયા.
દસ વર્ષથી. જોરદાર ભજીયા. ઓકે, જો અહીંયા ભીડ તો જુઓ તમે જરા.
બોલો બોલો સાહેબ, બોલો.
જય માતાજી, જય માતાજી. વસો ટોકીજ આગળ એટલે કે લક્ષ્મી ટોકીજ આગળ જય મેલડીમાં નાસ્તા હાઉસ આવેલું છે. પણ અહીંયાની ભજીયાની વાત કરીએ ને તો વસોમાં એક એવું પચીસ વર્ષથી જૂનું અને જાણીતું મા મેલડીમાં નાસ્તા હાઉસ. પણ આજે આપણે એમના નાસ્તાની એક એવી રોનક લઈએ અને એમનો સ્વાદ લઈએ તો મારા મિત્રો, વસો તો એમનો સ્વાદ ની તો વાત ના થાય, પણ આ જે ચટણી છે ને ભાઈ, ચટણી તો વસોમાં પહેલો નંબર આવે. અને એમના ભાઈ એક ફેમસ વ્યક્તિ હતા અને આજે એ પણ ફેમસ છે. પણ એમની બીજી શાખા વસો એટલે કે ટાવર આગળ આવેલી છે. તે રાત્રે દસ રૂપિયાનો એક સમોસો આપે છે. પણ તમે સ્વાદની તો વાત કરીએ ને તો પચીસ વર્ષથી પણ એ પણ જૂના છે. તો એક મુલાકાત લેવાનું ભૂલતા નહીં. એક મારી વાત એ કાયમી રહેશે. તો મારા મિત્રો, આપણે મેલડીમાં નાસ્તા હાઉસની મુલાકાત તમે કરજો, પણ હું પણ કરું. જય માતાજી, જય માતાજી. જય મેલડીમાં નાસ્તા હાઉસમાં આ દારવડા, દારવડા એટલે વસોની વાત ના થાય, અને હું પણ ટેસ્ટ કરું છું. અરે વાહ, શું વાત છે મારા મિત્રો. આ નવા દિવસોની અંદર જય મેલડીમાં નાસ્તા હાઉસની મુલાકાત લેવાનું તો ભૂલતા જ નહીં. હું પણ નાસ્તો કરું છું, તમે પણ કરો. સ્વાદની તો વાત ના થાય. અને મરચા એટલે કે જોરદાર મરચા છે મારા ભાઈઓ. અને વસોના ભાઈઓને મારા ખૂબ ખૂબ અહીંયા આવવા માટે આમંત્રણ કરું છું. તો આવો, નાસ્તાની અનોરો લાભ લો. જય માતાજી.
જય મહારાજ મિત્રો. તો આપણે આવી ગયા છે મા મેલડી નાસ્તા હાઉસ વસોની અંદર. સરસ મજાના હવે ભજીયા ટેસ્ટ કરીશું. જુઓ મિત્રો, આ દાલવડા છે, મેથીના છે અને બટાકાના. હવે આપણે ટેસ્ટ કરીશું સરસ મજાની ચટણી સાથે. જોરદાર ભજીયા છે મિત્રો. વસોની અંદર આવો તો મા મેલડી નાસ્તા હાઉસ, જે લક્ષ્મી ટોકીજ એટલે કે રાઈસ મિલની નજીક આવેલું છે, ત્યાં આગળ મુલાકાત લેવાનું ભૂલશો નહીં. જોરદાર મોજ પડી જશે. અહીંયા અશ્વિનભાઈ તમને જોરદાર ભજીયા ખવડાવી દેશે. તો મળીએ એક નવા વીડિયો સાથે, અને તમારી જોડે કોઈ સારી એવી જગ્યા હોય તો અમારા વિડીયોની અંદર કમેન્ટ કરજો. જય મહારાજ.